બ્રાહ્મણો ત્રણ વખત આચમન કરાવે ને, રીમ કેશવાય નમઃ, રીમ નારાયણાય નમઃ, રીમ માધવાય નમઃ. એમાં ત્રણ શરીર છે, સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને ત્રીજું કારણ શરીર. માણસ મોટાભાગે દ્રશ્યનો વિચાર કરે છે પણ દ્રષ્ટાનો વિચાર કરતો નથી. પણ જ્યારે દ્રષ્ટાનો વિચાર કરતા જ્યારે માણસની ગતિ કેવી છે તો કે બહારની તરફ. પણ કાચબો પોતાના જે પ્રમાણે બધા જ અંગોને સંકેલી લે છે, એમ યોગી પુરુષ, જ્ઞાની પુરુષ શું કરે તો કે જે દ્રશ્ય દેખાય છે કેવું છે તો કે પિક્ચરના પડદા ઉપર ચાલતા દ્રશ્ય જેવું. પિક્ચરના પડદા પર જે દ્રશ્ય ચાલતું હોય એમાં હસવાનો પ્રસંગ આવે તો માણસ હસે, રડવાનો પ્રસંગ આવે તો માણસ રડે, અને લડાલડીનો પ્રસંગ આવે તો માણસ તાલી પાડે. પણ વાસ્તવિક રીતે પડદા પર કશું થતું નથી. પ્રોજેક્ટરથી પડે, પ્રોજેક્ટર પાછળ હોય અને દ્રશ્ય ક્યાં દેખાય? આગળ. એમાં સંસાર બી કેવો છે તો સંસાર આવો જ છે. માણસ રાત્રે સૂતો હોય અને ઊંઘતા ઊંઘતા એની પાછળ વાઘ પડે અને હાંફળો ફાફડો થઈ જાય, અને હાંફળો ફાફડો થઈને માણસ દોડે, બચાવો બચાવો બચાવો. ગાઢ જંગલમાં માણસ દોડે, પણ ગાઢ જંગલમાં માણસ દોડ્યા પછી એકદમ અચાનક રાત્રે જાગી જાય અને પછી ખબર પડે કે અરે અરે આ તો સપનું હતું. તો સપનામાં જે વાઘ જોયો હતો અને સપનામાં જે વાઘ જોતો તે કોણ હતું? અને જે જાગી ગયો અને જાગી ગયા પછી ખબર પડી કે પેલું સપનું હતું, એ કોણ છે? આ તો બધી વેદાંતની વાતો છે, બહુ આનંદ આવે આ બધી વાતોથી. દ્રશ્ય અને દ્રષ્ટા જ્યાં સુધી છે ત્યાં સુધી દ્વૈત છે, પણ જે દિવસે દ્રશ્ય અને દ્રષ્ટા એક થઈ જાય ત્યારે કયું દર્શન કહેવાય? તો કે અદ્વૈત દર્શન કહેવાય. અને અદ્વૈત દર્શન જ્યારે થાય ત્યારે આનંદ આવે. જો એક દ્રષ્ટાંત આપું, કોઈ માણસ નૃત્ય કરતો હોય તો નૃત્ય કરતા કરતા જુઓ ને તમે, તો એને નૃત્ય દેખાશે, વ્યક્તિ નહીં દેખાય. તમે ક્યારેક જોયું છે કોઈ કથક અથવા કોઈ અલગ અલગ પ્રકારના જે નૃત્ય કરતા હોય, કોઈ તાંડવ નૃત્ય કરતા હશે, તો નૃત્ય અને નૃત્યકાર બંને જુદા છે, પણ તમને શું દેખાશે? નૃત્ય. કારણ કે તમારી દ્રષ્ટિ ક્યાં છે? તમારું વિઝન, તમારી આંખ ક્યાં છે? પેલો માણસ નૃત્ય કરે છે એમાં છે. પણ પછી જ્યારે એ માણસ નૃત્ય બંધ કરી દે અને સ્ટેજ ઉપર ઊભો રહે બે હાથ જોડીને, ત્યારે આપણને ખબર પડે કે અરે આ તો નૃત્યકાર છે. જેવી રીતે કોઈ માણસ ચિત્રકાર હોય, ચિત્ર દોરતો હોય, તો પીંછીથી ચિત્ર દોરે, ત્યારે પીંછીથી જ્યારે માણસ ચિત્ર દોરતો હોય ત્યારે સ્વાભાવિક રીતે તમને એમ લાગે કે ઓહો, આ ચિત્ર દોરે છે આ માણસ. ત્યારે ભલે તમને બે દેખાય, પણ ચિત્રકારની દ્રષ્ટિથી તમે જુઓ ને ત્યારે ચિત્રકાર ચિત્ર સાથે તન્મય થઈ જાય છે. જેવી રીતે વ્યાસપીઠ ઉપર કોઈ માણસ કથા કરતું હોય ત્યારે તમને એમ લાગે કે વ્યક્તિ બે જુદા જુદા છે, પણ બે જુદા માણસ હોય તો વ્યાસપીઠ ઉપર ત્રણ ચાર પાંચ કલાક કથા સંભવ ના બને. પણ એ વ્યક્તિ જ્યારે વ્યાસપીઠને જ્યારે સમર્પિત થઈ જાય ત્યારે પછી બે નથી રહેતા. દ્રષ્ટિથી જુઓ તો તમને બે દેખાય, પણ પછી આ જે સ્વરૂપ છે ને એ આમાં આવી જાય. એ દ્વૈતવાદ નથી, અહીંયા અદ્વૈતવાદ હોય તો જ આનંદ આવે. એટલે આખા શાસ્ત્રોની જે ગતિ જેને કહેવાય ને એ બે શબ્દોમાં છે, જે આપણે વારંવાર બોલીએ કે તત્વમસી, તે તું છે. પણ માણસ જપ કરતા કરતા, યોગ કરતા કરતા, ધ્યાન કરતા કરતા જાગીને જો માણસ પ્રયત્ન કરે તો આત્માની અનુભૂતિ થાય. અને આત્મ સાક્ષાત્કાર જ્યાં સુધી ન થાય ત્યાં સુધી બધું નકામું છે. તો એવું કહેવાય કે આત્મ સાક્ષાત્કારમાં નડે છે કોણ? મજા આવે છે ને, આનંદ આવે છે ને કથામાં? આત્મ સાક્ષાત્કારમાં નડે છે કોણ આપણને? આત્માની અનુભૂતિમાં આપણને નડે છે કોણ?
ભાઈ આજે તો છઠ્ઠો દિવસ છે કથાનો, થોડોક તો જવાબ આપો. માયા નડે છે, પણ માયાની ઉપર દોષારોપણ ખોટું છે. માયા નડે માયા નડે બધી વાત સાચી, પણ માયામાં ફસાય છે કોણ? અચ્છા, એકલા મનનું દોષારોપણ ખોટું ના કહેવાય તમને? એવું નથી લાગતું? દેહ તો બિચારો જડ છે. આપણે માયાની ઉપર દોષારોપણ કરીએ, ક્યારેક મન ઉપર દોષારોપણ કરીએ. જીવ તો નિર્લેપ છે. પાંચમા સ્કંદમાં તમે જોયું નહીં ભરતજીનું અને ઋષભદેવજીનું? આપણે બધી ઇન્દ્રિયો ફસાય છે ને ધીમે ધીમે. હમ પણ એ ફસાય છે કેમ? ફસાવાનું કારણ શું? દેહાધ્યાસ. દેહાધ્યાસ એટલે શું? માણસ મારી અને તમારી બધાની એક જ વાત છે કે આપણે શરીર છે ને એને જ હું માનીને ચાલીએ છીએ. જેમ ભરતજી રહુગણ મહારાજને કહે છે ને કે રાજન, સૌથી પહેલાં તો તું આ શરીરને હું માનું છું એ છોડી દે. આ શરીર એ હું નથી. હું કોણ છું? મારું સ્વરૂપ શું છે? મોટા ભાગે આપણે એમ કહેવાય ને કે પહેલાં તો સાંસારિક વિષયોમાં બહિર્મુખ બનીએ એટલે આપણે શું કરીએ કે દ્રશ્યને જોતા હોઈએ છીએ. પણ જે તે બી માણસ યોગ કરવા માટે છે જો, અને એના માટે પાછી છે ને કેટલી બાધા પડે. કાલ સવાર નક્કી કરો તમે કે ચાર વાગે સવારે ઉઠો તમે અને વિચાર કરો કે ચાર વાગે ઉઠીને હું ધ્યાન કરીશ. પ્રયત્ન તો કરજો. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી એમ કહેવાય ને કે તમારું મન આપોઆપ શાંત થઈ જાય. નહીં ધોઈને પવિત્ર થઈને સવારે ચાર વાગે ઉઠો, ઓમકારનાદનો ઓમકારનો નાદ કરો અને પછી તમને કેવા કેવા અનુભવ થાય છે ને એ તમે જાતે જોજો. સારા અનુભવો, ખોટા અનુભવો, ચંચળ મન બને છે, પણ મનને કેવી રીતે સ્થિર કરવું, એકાગ્ર મન કેવી રીતે કરવું, પ્રયાસ તો કરજો, જોજો તો ખરા.
કઠિન છે. પણ કોઈ માણસ જો તપ દ્વારા પ્રયત્ન કરે અને એ પ્રયત્ન કરતા કરતા સંસારના વિષયોમાંથી, સાંસારિક કામનાઓમાંથી એનું મન હટાવે અને જે રીતે કાચબો બધી જ ઇન્દ્રિયોને સંકેલે છે અને પોતાની અંદર સ્થિત કરે છે, એવી જ રીતે જે માણસ પોતે એક્સ્ટ્રોવર્ડ એટલે બહિર્મુખ ના બનતા ઇન્ટ્રોવર્ડ બને છે. ઇન્ટ્રોવર્ડ એટલે શું? અંતર્મુખી. દ્રશ્ય નથી પણ દ્રષ્ટા બને છે. જે તે કંઈ બને છે એનો સાક્ષી બની જાય છે. અને સાક્ષી બન્યા પછી તમે જુઓ, જડ ભરતનું પાંચમા સ્કંદમાં આ પ્રસંગ છે, ભરતજી સાક્ષી બની ગયા. કોઈ માણસ ગાળો બોલે છે તો એ જ મસ્તી. સાક્ષી બનવું બહુ કઠિન છે. શિશુપાળનો પ્રસંગ જુઓ, શિશુપાળ ભગવાનને કેટલી ગાળો બોલે તો એ ભગવાન સાક્ષી બની જાય. સાક્ષી બની ગયા પછી સુખ અને દુઃખની, પણ સુખ અને દુઃખની નિંદા અને તિરસ્કારની શરૂઆત ક્યાંથી થાય? એને હું બતાવી દઉં, એને ખબર પડે, એને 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 આવા દે મારી સામે. સાક્ષી બની જાઓ તો કોઈ સુખ નથી અને સાક્ષી બની જાઓ તો કોઈ દુઃખ પણ નથી. સુખદેવજી મહારાજના ગુરુ હતા જનક મહારાજ, અને જનક મહારાજ જેવું કોઈ જ્ઞાની થયું નથી, જેમની દેહ દ્રષ્ટિ છે જ નહીં એવા. તો આ શરીર હું છું એ માનવાનું પહેલે છોડી દેવું, પણ એ છૂટતું નથી. આ ગોપીઓ કોણ છે? તો કે નિત્ય સિદ્ધા ગોપી, સાધન સિદ્ધા ગોપી, અન્ય પૂર્વા ગોપી, અનન્ય પૂર્વા ગોપી, ઋષિ રૂપા ગોપી. ગોપીઓને ઘણા પ્રકાર છે, પણ ઘણા માર્ગોએ ગતિ કરતા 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 છેલ્લે દેહાધ્યાસ પણ છોડવાની વાત છે. પણ દેહાધ્યાસ છૂટે કેવી રીતે? ચલો એક સીધું સાદું ઉદાહરણ બતાવું. આ ઉદાહરણ લગભગ દરેક કથા હું આપતો જોઉં છું. એક ઘડો છે અને ઘડો કેવો છે? તો ઘડો ખાલી છે. અને પછી કોઈ માણસ પૂછે કે આ ઘડામાં શું છે, જરા જુઓ તો. એટલે પેલો જુએ, હું કંઈ નથી, ખાલી છે.
હવે ખાલી તો કશું છે જ નહીં. તમે વિશ્વંભરી સ્તુતિમાં ગાઓ છો ને કાયમ, ખાલી ને કોઈ સ્થળ, કોઈ સ્થળ એવું છે જ નહીં કે જે ખાલી છે. તો પછી વિચાર થાય એટલે પછી આપણે શું કહીએ? હવા છે અંદર. અચ્છા, હવા એકલી છે? બોલો તો હવા એકલી છે? હવા એકલી છે અંદર? બીજું શું છે અંદર? અવકાશ, જગ્યા, સ્પેસ. એકલી હવા નથી. દિવસ હોય તો તેજ પણ છે અંદર. ખ્યાલ આવે છે શું કહું છું? દિવસ હોય તો અંદર તેજ પણ છે, દિવસ હોય તો અંદર હવા પણ છે. અને અવકાશ તો સ્વાભાવિક રીતે, એટલે અવકાશ એટલે શું? તો કે આકાશ, જેને આપણે અંગ્રેજીમાં શું કહીએ? સ્પેસ. તો ઘડાની અંદર જે સ્પેસ છે, ઘડાની અંદર જે આકાશ છે, ઘડાની અંદર જે અવકાશ છે, એનું એ જ અવકાશ તો પાછું ઘડાની બહાર પણ છે. તો હવે ઘડાની બહાર જે અવકાશ છે કે ઘડાની બહાર જે આકાશ છે અને ઘડાની અંદર જે આકાશ છે, એ બે જુદા જુદા છે? હા. કેવી રીતે જુદા છે? તો કોઈ એમ કહે છે કે આ તો ઘડાની અંદરનું આકાશ છે, અને કોઈ શું કહે કે નહીં નહીં, ઘડાની અંદરનું આકાશ છે ને અને બહારનું જે આકાશ છે ને એ મહાકાશ કહેવાય. તો આપણે આપણી બુદ્ધિથી પાછા એના પ્રકારો પાડી દઈએ, એટલે શું કહીએ કે આ તો ઘટાકાશ છે અને પેલું મહાકાશ છે. અચ્છા, ઘડો બનાવ્યો કોણે? કુંભારે. પણ કુંભારને બનાવવાની ઈચ્છા ઘડો બની ગયો? તો માટી બી જોઈએ ને સાધન બી જોઈએ. તો માટી શું થયું? ઉપાદાન કારણ. અને કુંભાર કોણ થયો? નિમિત્ત કારણ. હવે ઘડો બન્યો, ઘડો બન્યો ત્યારે સ્વાભાવિક રીતે જે મહાકાશ હતું, તો મહાકાશની પાછળ જે ઘટાકાશ થયું ને ઘટાકાશની બહાર શું થયું? મહાકાશ થયું. પણ પછી ઘડાને કોઈ આવે ને ઘડાને આમ કરીને તોડી નાખે અને ઘડાને તમે તોડી નાખો, તો ઘડાને તોડી કાઢીએ તો શું થાય?
કે કે હવે ઘડાની અંદર જે આકાશ હતું ને એ બહારના આકાશ જોડે એક થઈ ગયું. જો વાસ્તવિક રીતે આ ભેદ જ ખોટો છે. ઘડાની અંદર જે આકાશ હતું પછી નાખવામાં નહોતું આવ્યું, ઘડો બનાવ્યો એટલે બે આકાશ જુદા પડ્યા, પણ મહાકાશ અને ઘટાકાશ આ દ્વૈત છે, બે છે. પણ એ દ્વૈત તત્વ જેને કહેવાય એ આ દ્વૈત તત્વ ક્યારે બન્યું? તો કે ઘટાકાશ જ્યારે તૂટી ગયો, ઘડો તૂટી ગયો, હવે ઘડો અને મહાકાશ બંને શું થઈ ગયા? તો કે એક થઈ ગયા. એવી રીતે ગોપી ગીત એટલે શું, રાસલીલા એટલે શું, અને રાસલીલામાં જીવ અને શિવની એકતા કેવી રીતે સિદ્ધ થાય? ગોપીઓએ બધા જ પ્રકારની જીવનમાં ગતિ કરી, પણ છેલ્લે દેહાધ્યાસ ના છૂટે ને. હું સ્ત્રી છું, હું પુરુષ છું.